જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai i10 ગાડી વેચી દેવાની છે. મિત્રો મેગ્ના વર્ઝન છે, CNG ગાડી રહેશે. સાવ વ્યાજબી કિંમતમાં મિત્રો ગાડી આપવાની છે. ઘણા મિત્રોની કોમેન્ટ આવતી કે નીચા બજેટની ગાડી લાવો, એ પણ ટીપટોપ કન્ડિશનમાં ગાડી લાવો. તો આજે આપણે નીચા બજેટની i10 લઈને આવ્યા છીએ, એ પણ ટીપટોપ કન્ડિશનમાં છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે 2015નું મોડેલ છે અને વન ઓનર ગાડી, એ પણ પેટ્રોલ પ્લસ CNG ગાડી રહેશે. મિત્રો ચાચવેલી ગાડી છે, સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે આ Hyundai i10 ખરીદવી હોય, CNG ગાડી રહેશે, મેગ્ના વર્ઝન છે. ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં, તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો તમારે i10 ખરીદવી છે, રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. ડીજી કાર્સમાં રાજકોટ તમને ગાડી રૂબરૂ જોવા મળી રહેશે. મિત્રો ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, CNG ગાડી રહેશે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં આવી જશે. તેમજ અત્યાર સુધીમાં આ ગાડી 63,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડીનો વીમો પણ શરૂ છે, વન ઓનર ગાડી છે અને ગાડીની એક છાવી જોવા મળી રહેશે. જો મિત્રો તમારે i10 ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 7600410238 તે i10 ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન છે, ચાચવેલી ગાડી છે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી 2,85,000 રૂપિયા, ભાવમાં માન રાખવામાં આવશે, ફેરફાર થઈ જશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રાજકોટ ડીજી કાર્સની મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે i10 લઈ શકો છો. GJ 36 Morbi જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. ફૂલ જવાબદારી સાથે i10 વેચી દેવાની છે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો વોટ્સએપ નંબર છે, જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું.